ભરૂચ એલસીબી પોલીસ રાત્રિની મહિલાને ટાર્ગેટ કરી મોબાઈલ પર્સ આંચકી લેતા બે રીઢા ચોરને ઝડપી પડ્યા હતા. 7 દિવસ પૂર્વ જ ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર ભૂતમામા ડેરીની પાસે બે મહિલા મોપેડ આંતરીને પર્સ ચોરી કર્યું હતું. તેઓ એ જ દિવસે ભરૂચ સુપરમાર્કેટ ખાતે પણ મહિલાઓને શિકાર બનાવી પર્સ ઝૂંટવી લીધું હતું. પોલીસે ચોરીના ચાર મોબાઈલ અને બાઇક મળી 70,000ના મુદ્દામાલ જપ્ત કરી ત્રણ મોબાઈલ પર્સ સ્નેચિંગનો ભેદ ઉકેલ્યો હતો. બી ડિવિઝન પોલીસે કોર્ટમાં રજૂ કરતા દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ગત સપ્તાહે અંકલેશ્વર અને ભરૂચમાં ઉપરાછાપરી રીતે મહિલાઓને ટાર્ગેટ કરી પર્સ અને મોબાઈલની સ્નેચિંગ ઘટના સામે આવી હતી. વધતા જતા મોબાઈલ સ્નેચિંગ ગુનાને ગંભીરતાથી લઈ ભરૂચ એલસીબી પોલીસ દ્વારા બંને સ્થળે સ્થળ તપાસ કરી ટેકનિકલ એનાલિસિસ તેમજ સીસીટીવી ફૂટેજ એકત્ર કરી તપાસ કર્યા હતા. દરમિયાન ગતરોજ અંકલેશ્વરમાં વાહન ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ બહારની બાઇક લઈ ફરતા બે ઈસમોને પોલીસે અટકાવ્યા હતા અને તેમની પાસેથી ગાડીના સંયોગિક પુરાવા માંગતા હતા. જો કે આ અંગે યોગ્ય પ્રતિઉત્તર ન આપતા તેમની તલાશી લેતા તેમની પાસે ચાર મોબાઈલ મળી આવ્યા હતા. જે આધારે પોલીસે વાહન ચેકિંગ દરમિયાન અટકાવેલા 19 વર્ષીય મૂળ યુપી અને ભરૂચ ચાવજ ખાતે રહેતા નિર્મલ રાજુ નિષાદ અને અંકલેશ્વર મીરાનગર ખાતે રહેતા 22 વર્ષીય અંકિત નોખેલાલ નિષાદની ઉલટ તપાસ શરૂ કરી આકરી પૂછપરછ કરતા નિર્મલ રાજુ નિષાદ એ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તે અને તેના મિત્ર અંકિત જોડે પ્લાન બનાવી મોબાઈલ લૂંટ ચલાવવાનું નક્કી કર્યું હતું. જે મુજબ તેઓ 7 મહિના પૂર્વ પ્રતિન ચોકડી ઉપરથી મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું. જે બાદ ગત સપ્તાહમાં ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર ભૂતમામા ડેરી પાસે ટુવ્હીલર પર બે મહિલાની નિશાન બનાવી તેમનું પર્સ ઝૂંટવી લીધું હતું, જેમાં રોકડા તેમજ મોબાઈલની સ્નેચિંગ કર્યું હતું. જે બાદ 2 દિવસ પૂર્વ ભરૂચ સુપરમાર્કેટ પાસે પણ ટુ વ્હીલર પર જતી મહિલાનું પર્સ છીનવી લીધું હતું, જેમાં પણ એક મોબાઈલ હતો અને એલસીબી પોલીસે ત્વરિત અસરથી બંનેની ધરપકડ કરી હતી અને તેની પાસેથી ચોરીના ચાર મોબાઈલ અને ચોરીમાં વપરાયેલા બાઇક મળી 70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ બી ડિવિઝન અંકલેશ્વર અને ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના ત્રણ મોબાઈલ સ્નેચિંગમાં ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. અંકલેશ્વર B division PSI R G Gohil એ બંને આરોપીને અંકલેશ્વર કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર થતાં જ પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંતે ઉલ્લેખનીય છે, પૈસાની લાલચમાં મોબાઈલ સ્નેચિંગ શરૂ કર્યું હતું ને મોબાઈલ સ્નેચિંગ કરી તેની વેચી રૂપિયા સરખા ભાગે વહેંચી લેતા હોવા સાથે માત્ર ટુ વ્હીલર પર જ જતી મહિલાઓને જ ટાર્ગેટ કરી મોબાઈલ સ્નેચિંગ કરતા હતા.